કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 12, નામાના મૂળ તત્વ, ચેપ્ટર નંબર 1, શેરમૂડીના હિસાબો, ઉદાહરણ નંબર 7. ગઈકાલે આપણે ઉદાહરણ નંબર 4 જોયું હતું. ઉદાહરણ નંબર 5 અને 6, ઉદાહરણ 5 અને 6 એ આપણા આ વખતે જે સિલેબસ અમુક ટકા રદ થયો છે એમાં છે, એટલે પાંચમો અને છઠ્ઠો ધ્યાનમાં લેવાનો નથી. એટલે આપણે ઉદાહરણ નંબર 7 જોઈએ. ગાંધીનગરની એક નિસર્ગ ફાર્મા લિમિટેડ રૂપિયા 10નો એક એવા 80,000 ઇક્વિટી શેર, શેરદીઠ રૂપિયા 40ના પ્રીમિયમે, જો આમાં પ્રીમિયમ આવ્યું છે, શેરદીઠ રૂપિયા 40ના પ્રીમિયમે બહાર પાડ્યા. રકમ નીચે મુજબ મંગાવવામાં આવી છે. હવે જો આપણે આમાં શરૂ કરીએ એની પહેલાં તમને ઉપર છે એ આ દેખાય છે કે અહીં આપણને જે પ્રીમિયમ તમે મંગાવો છો, જેમ કે 10 રૂપિયાનો શેર છે એની દાર્શનિક કિંમત 10 રૂપિયા હોય, બાકી બધું જે વધારાની રકમ હોય એ પ્રીમિયમ હોય. તો પ્રીમિયમથી તમે શેર મંગાવો તો એની આમનોંધ કેમ થાય, બરાબર? એનો નમૂનો આપણને આપેલ છે કે પહેલાંમાં બેંક ખાતે ઉધાર, તે શેર અરજી ખાતે. હવે તમે અરજી વખતે પ્રીમિયમ મંગાવ્યું હોય તો શેર અરજી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા એટલા માટે કે પ્રીમિયમ છે એ કંપની માટે ફાયદો છે કે 10 રૂપિયાનો શેર એ 40 રૂપિયામાં બહાર પાડે તો 30 રૂપિયા એના માટે નફો છે, ફાયદો છે એક પ્રકારનો, એટલા માટે એ જમા આવે. ત્યારબાદ મંજૂરી વખતે કઈ આમ નોંધ થાય? શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, આ બે આપણે લખતા. હવે જામીનગીરી પ્રીમિયમ, એક વસ્તુ યાદ રાખજો કે જામીનગીરી પ્રીમિયમની નોંધ હંમેશા મૂડીની આમનોંધમાં આવે, હંમેશા શેર મૂડીની આમનોંધમાં જ આવે, બેંકવાળી આમનોંધમાં આવે નહીં. હંમેશા જામીનગીરી પ્રીમિયમની આમનોંધ શેર મૂડીવાળી આમનોંધમાં જ થશે, નોંધ બેંકની આમનોંધમાં થશે નહીં. રેડી છે? હવે એની મંજૂરીની બીજી આમનોંધ તો એ જ ને એ જ રહેશે, એમાં કોઈ ફેરફાર નહીં. બેંક ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે. ત્યારબાદ હપ્તામાં શેર હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. બરાબર છે? બેંક તે શેર હપ્તો. રેડી છે? હવે જામીનગીરી પ્રીમિયમ છે એ કંપની છે એ ગમે એ રીતે મંગાવી શકે. હપ્તો, મંજૂરી અને અરજી ત્રણમાંથી ગમે કોઈ એકમાં પણ મંગાવી શકે પ્રીમિયમ એકી સાથે, અથવા ત્રણેયમાં. જેમ કે એ 10 રૂપિયા તમને આપે ને એમ કે 10 રૂપિયામાં 2 રૂપિયા મૂળ કિંમત છે અને 8 રૂપિયા પ્રીમિયમ છે, એવા પણ ભાગ પાડી શકે છે, જે આપણે ઉદાહરણ 7માં જોઈશું.
10નો એક એવા 80,000 શેર છે, 40 રૂપિયા પ્રીમિયમ છે, એટલે ટોટલ 50 રૂપિયાનો શેર કહેવાય. હવે શેર અરજી વખતે 14 રૂપિયા સહિત મંગાવે છે. અરજી વખતે જુઓ, શેર અરજી વખતે શેર દીઠ રૂપિયા 14, 10 પ્રીમિયમ સહિત. હવે જો 10 રૂપિયા પ્રીમિયમ છે તો એની મૂળ કિંમત કેટલી થાય? 4 રૂપિયા અરજીના કહેવાય. 10 રૂપિયા પ્રીમિયમ અને 4 રૂપિયા અરજીના. હવે એટલા માટે છૂટા પડાવું છું કે આમનોંધ લખતી વખતે આ ખાસ ધ્યાનમાં રહેશો, બરાબર છે? મંજૂરી વખતે 33 છે, 30 પ્રીમિયમના, તો 30 પ્રીમિયમના તો મંજૂરીના કેટલા થાય? 3 રૂપિયા, બરાબર છે? શેર આખરી હપ્તાના 3 રૂપિયા. કંપનીને 85,000 શેર મળ્યા છે, 80ના બદલે 85 એટલે વધારાના કેટલા થયા? 5,000 રૂપિયા વધારાના શેર કહેવાય, બરાબર છે? વધારાની અરજીઓ ના મંજૂર કરી દીધી છે. પછી આગળ આપણને કીધું છે મંજૂરીને આખરી હપ્તાની લેણી રકમ બરાબર મળી ગઈ છે. દેવામીએ ધારણ કરેલ 2,000 શેર પર મંજૂરીને આખરી હપ્તાની રકમ બાકી છે. હોય જ બાકી, કોક તો હોય જ. તો આપણને આપ્યું છે દેવામી, જેને મંજૂરીને આખરી હપ્તો બાકી છે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખશો કે દાખલો ગણો ને ત્યારે રકમ પહેલાં આખી વાંચી લેવી. હવે આમાં આપણને મંજૂરી અને શેર હપ્તા આ બેમાં બાકી છે, તો જ્યારે આપણે આમ નોંધ લખીને તો આપણે બાકી ખાસ ધ્યાને લેવું પડશે, બરાબર છે? ચાલો હવે આમ નોંધ તરફ આગળ વધીએ આપણે. પેલી આમ નોંધ, આપણી પેલી આમ નોંધ છે. જો બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે 80,000ના આપણે 85,000 મળ્યા હતા શેર, 85,000 ગુણ્યા અહીંયા આખી આખી રકમ, બેંકમાં હંમેશા આખી રકમ લેવાની, 14 રૂપિયા પ્રીમિયમ અને અરજીની રકમ સહિતના 10 અને 4 સહિત 14 રૂપિયા આપણને મળ્યા, એટલે 11,90,000 આ મળ્યું પેલી. હવે બીજી આમ નોંધ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર 11,90,000 તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે આપણી પાસે 85,000ના શેર છે, એમાંથી આપણને 80,000 જ જોઈએ છે. તો જુઓ નીચે ગણતરી કરીને આપી છે, 80,000 ગુણ્યા 4, 4 રૂપિયા આપણી અરજીની રકમ એટલે 3,20,000. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 80,000 ગુણ્યા 10, એટલે 8 લાખ રૂપિયા. રેડી છે? હવે બેંક ખાતે આપણને 85,000માંથી 80,000ના શેર જ જોઈ છે, 5,000 ના મંજૂર કરવા છે, તો આપણે એને પરત કરવા પડે. પરત કરો એટલે બેંકમાંથી જાય, જાય તે જમા. 5,000 ગુણ્યા 14, 70,000 રૂપિયા. સમજાઈ ગયું મિત્રો કે સૌથી પહેલાં તમારે શેર મૂડીના 4 રૂપિયા એ ધ્યાને લેવાના છે, ત્યારબાદ જામીનગીરી પ્રીમિયમના 10 રૂપિયા ધ્યાને લેવાના છે અને ત્યારબાદ જે તમે પરત કરો છો એ 5,000 ધ્યાને લેવાના થશે. બીજી આમ નોંધ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર 80,000 ગુણ્યા 80,000 ગુણ્યા 33, 80,000 ગુણ્યા 33 એટલે 26,40,000. તે ઇક્વિટી શેર મૂડી ખાતે 80,000 ગુણ્યા 30, 80,000 ગુણ્યા, સોરી, 80,000 ગુણ્યા 3 આવશે હો, 80,000 ગુણ્યા 3, એની જે મંજૂરીની કિંમત 2,40,000. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 80,000 ગુણ્યા 30, અહીં આવશે મંજૂરીની રકમ અને પ્રીમિયમમાં આવશે પ્રીમિયમની રકમ. બરાબર છે? હાલો, હવે આપણને ધ્યાન હોય તો આપણે જોયું હતું કે આમાં બાકી હપ્તો છે, તો એની આમ નોંધ, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. જો આમાં બાકી હપ્તો લખેલ નથી, પણ લખો તો સરળ રહે, તો આ રીતે લખાય, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે. બરાબર છે? તો હવે આમ નોંધ આમ થાય તો બેંક ખાતે ઉધાર. હવે પહેલાં છે ને બાકી હપ્તો લખવાનું એ સહેલું પડે. શું કરવા કે 2,000 શેર ઉપર 33 રૂપિયા નથી ભરાણા, તો એનું ગુણાકાર તો સહેલો જ પડે, 2,000 ગુણ્યા 33. તો અહીંયા આવશે 2,000 ગુણ્યા 33 કરો એટલે બાકી હપ્તામાં આપણી પાસે આવશે 66,000. અહીંયા 66,000, અહીંયા તો આપણને ખબર જ છે, આપણી આમ નોંધમાં હતું ત્રીજામાં 26,40,000. 26,40,000માંથી 66,000 બાદ કરો એટલે અહીંયા વધશે 25,74,000, જે આમાં આપ્યું છે. બરાબર? એટલે તમે બાકી હપ્તાની નોંધ કરો તોય ચાલે અને બાકી હપ્તાની નોંધ ના કરો એમને એમ ફાવતું હોય તોય ચાલે. બરાબર છે મિત્રો? એટલે આ રીતે બે પ્રકારે આમ નોંધ કરી શકાય છે આપણાથી. હાલો, હવે આપણે આગળ જોઈએ તો પાંચમી આમ નોંધ, એમાં ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. 3 રૂપિયા છે આખરી હપ્તો, 80,000 ગુણ્યા 3, 2,40,000. પછી એમાં પણ બાકી છે, બેંક ખાતે ઉધાર 2,34,000. હજી અહીંયા જો ઉમેરવું હોય તો બાકી હપ્તા ખાતે ઉધાર 2,000 ગુણ્યા 3 એટલે 6,000. તે ઇક્વિટી શેર હપ્તા ખાતે 2,40,000 છે, તો અહીંયા 2,40,000 લખી શકો છો. બરાબર છે, જેમાં આપણે મંજૂરીમાં જોયું હતું એમ જ. તો આ રીતે બાકી હપ્તાના દાખલાની પ્રેક્ટિસ કરી લેશો. સ્વાધ્યાયમાં દાખલો આપેલો છે. શેર મૂડીમાં આ વખતે ખૂબ જ સારું છે કે જે અઘરી રીત હતી, ટ્વિસ્ટેડ હતી, એ કેન્સલ કરેલી છે. નહીંતર શેર મૂડીના દાખલા હોશિયારે હોશિયાર વિદ્યાર્થીઓ ને એ આખરી હપ્તામાં ભૂલ કરી જાય, એટલા માટે એને 8માંથી 7 કેવા માર્ક આવતા હોય. પણ તમારી વખતે બધી અઘરી રીત કાઢી નાખી છે એટલે એ સારું રહ્યું છે. તો આ જે તકનો છે એ પૂરેપૂરો લાભ લઈ લેશો.